નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1580, અમરેલીમાં 1015થી 1585, સાવરકુંડલામાં 1300થી 1581, જસદણમાં 1250થી 1581, બોટાદમાં 1300થી 1609, મહુવામાં 1171થી 1500, ગોંડલમાં 1200થી 1616, જામજોધપુરમાં 1200થી 1570, ભાવનગરમાં 1000થી 1550, જામનગરમાં 1000થી 1585, જેતપુરમાં 1221થી 1536, વાંકાનેરમાં 1205થી 1611, મોરબીમાં 1300થી 1570, રાજુલામાં 900થી 1581, હળવદમાં 1325થી 1595, તળાંજામાં 1150થી 1571, બગસરામાં 1100થી 1595, માણાવદરમાં 1300થી 1620, ધોરાજીમાં 1296થી 1536, વિછિયામાં 1050થી 1585, ભેસાણમાં 1000થી 1556, ધ્રોલમાં 1285થી 1570, હારીજમાં 1240થી 1500, ઘનસુરામાં 1300થી 1487, વિસનગરમાં 1100થી 1565, વિજાપુરમાં 1350થી 1600, કુકરવાડામાં 1240થી 1540, ગોજારિયામાં 1250થી 1515, હિંમતનગરમાં 1155થી 1566, કડીમાં 1340થી 1543, થરામાં 1264થી 1496, તલોદમાં 1400થી 1525, સિદ્ધપુરમાં 1350થી 1494, બેચરાજીમાં 1280થી 1411, કપડવંજમાં 1250થી 1325, વિરમગામ 1217થી 1540, શિહોરીમાં 1100થી 1460, સતલાસણામાં 1326થી 1480, આંબલિયાસણમાં 1400થી 1533. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.